લોકસભાની ચૂંટણીને લઈ પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે. Bhavnagar લોકસભા પંદર માટે કર્મચારીઓએ મતદાન કર્યું. Bhavnagar માં કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. બીએમ કોમર્સ સ્કૂલ ખાતે કર્મચારીઓ દ્વારા મતદાન કરાયું હતું. જિલ્લા કલેક્ટર સહિત કર્મચારીઓએ મતદાન કર્યું.
લોકસભાની ચૂંટણીને લઈને આજે અધિકારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ જે મતદાન છે તે મતદાનની શરૂઆત છે તે અત્યારે થઈ ગઈ છે. Bhavnagar ખાતે જોઈ શકો છો કે અધિકારીઓ છે તે પોતાના મત અધિકારનો જે ઉપયોગ છે તે કરવા માટે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં સવારથી જ કહી શકાય કે જે અધિકારીઓ છે તે અધિકારીઓની જે લાઈન છે તે અત્યારે અહીંયા જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે આ જે મતદાન મથક છે, મતદાન મથકમાં પોસ્ટલ બેલેટથી અત્યારે અધિકારીઓ દ્વારા, કર્મચારીઓ દ્વારા જે પ્રમાણે મતદાન છે તે મતદાન થઈ રહ્યું છે. મતદાનની પ્રક્રિયા છે તે અત્યારે થઈ રહી છે. લોકસભાની ચૂંટણીનું આ મતદાન છે, પોસ્ટલ બેલેટ મતદાન છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે લોકો છે અત્યારે, કર્મચારીઓ છે, અધિકારીઓ છે તે પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા આગળ પહોંચ્યા છે. મતદાનનો જે ઉપયોગ છે તે કરી રહ્યા છે. જેમાં કહી શકાય કે તમામ વિભાગના જે અધિકારીઓ છે જે આ લોકસભાની ચૂંટણીમાં જોતરાવાના છે તે ચૂંટણીમાં જોતરાય તે પૂર્વે જ અત્યારે જોઈ શકાય છે કે પોલ જે પોસ્ટલ બેલેટ છે તેનાથી જે મતદાન છે તે મતદાન અત્યારે થઈ રહ્યું છે. ખાસ કરીને મોટી સંખ્યામાં સવારથી જ જે અધિકારીઓ છે તે અત્યારે અહીંયા આગળ પોતાના મતાધિકારનો જે ઉપયોગ છે તે કરવા માટે પહોંચ્યા છે. આપણી સાથે અધિક કલેક્ટર છે પ્રજાપતિ સાહેબ, એમની સાથે જ સીધો સંવાદ કરશું. સાહેબ, શું કહેશો, અત્યારે વહેલી સવારથી જ મતદાન ચાલી રહ્યું છે, પોસ્ટલ બેલેટથી અત્યારે મતદાન કરવા પહોંચ્યા છો, શું કહેશો? કલેક્ટર સાહેબે પણ મતદાન કર્યું, શું કહેવું?
પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવશે અને અમે મતદાન કરીએ છીએ.
ચોક્કસથી જે પ્રમાણે મતદાન છે તે મતદાન કરવા માટે અત્યારે પહોંચ્યા છે. આપણી સાથે આરઓ છે, આરઓ સાથે સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. આરઓ આપણી સાથે જોડાયા છે. સાહેબ, સાહેબ શું કહેશો, જે પ્રમાણે અત્યારથી વહેલી સવારથી જ પોસ્ટલ મતદાન છે તે અત્યારે થઈ થઈ ચૂક્યું છે, કલેક્ટર સાહેબે પણ મતદાન કર્યું છે, શું કહેશો?
જી, Bhavnagar એકસો ચાર પૂર્વ વિધાનસભા મત વિસ્તાર માટે અહીંયા ફેસિલિટેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. પોલીસ સ્ટાફ અને અધર ઇલેક્શન ડ્યુટી ઉપરના સ્ટાફનું વોટિંગ અહીંયાથી પોસ્ટલ બેલેટ મારફતે થઈ રહ્યું છે. ગઈકાલથી આ કેન્દ્ર ચાલુ છે અને ત્રણ તારીખ સુધી ચાલુ રહેશે અને મોટી સંખ્યામાં કર્મચારીઓ પોતાનો વોટનો ઉપયોગ કરી અને આ વોટ કરી રહ્યા છે.
ચોક્કસથી જે પ્રમાણે વહેલી સવારથી જ જે મતદાન મથક છે અહીંયા પોસ્ટલ મતદાન મથકમાં મોટી સંખ્યામાં કર્મચારીઓથી લઈને અધિકારીઓ સુધીના જે લોકો છે તે અત્યારે મતદાન કરવા માટે પહોંચ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.
હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.